એક ભાગ્યવંત ગોપીના સંબંધમાં આત્માને બંધનમાં નાખનારી પુણ્ય તથા પાપની શૃંખલાઓ કેવી રીતે તૂટી ગઈ તેનું વર્ણન આ શ્લોકમાં છે. તચ્ચિંતા વિપુલ આહ્લાદ ક્ષીણ પુણ્યચયા તથા તત્પ્રાપ્તિમ અહદુઃખ વિલીન આશેષ પાતકા નિરુચ્છ્વાસ તયા મુક્તિમ ગતાન્યા ગોપકન્યકા. ઈશ્વરનું ધ્યાન ધરતા તેને થયેલ વિપુલ આહલાદે તેના પુણ્ય કર્મોથી બંધનકારક અસરોનો ક્ષય કર્યો. પ્રભુની અપ્રાપ્તિને લઈને તેના આત્માને થયેલ મહદ દુઃખે તેના તમામ પાતકોને ધોઈ નાખ્યા અને પછી તે ગોપકન્યકા સમાધિ દ્વારા મુક્તિ પામી. વિષ્ણુ પુરાણ. એટલા માટે ભક્તિયોગનું મુખ્ય રહસ્ય એ છે કે મનુષ્ય હૃદયમાં ઉદ્ભવતી જુદી જુદી વાસનાઓ અને લાગણીઓ પોતે હાનિકારક નથી. કેવળ જ્યાં સુધી તેઓ પરમોચ્ચ અવસ્થા પ્રાપ્ત ન કરે ત્યાં સુધી તેમને ઉચ્ચ અને વધુ ઉચ્ચ ધ્યેય તરફ સાવધાનીપૂર્વક વાળવાની છે. આપણને જે ઈશ્વર સમીપ લઈ જાય છે તે જ દિશા સર્વોચ્ચ છે. તે સિવાયની બીજી દરેક દિશા અધમ છે. આપણે જોઈએ છીએ કે સુખ અને દુઃખ સાવ સામાન્ય છે અને આપણી જિંદગીમાં વારંવાર અનુભવાતી લાગણીઓ છે. જ્યારે ધન અથવા એવી કોઈ સાંસારિક વસ્તુ પોતાની પાસે ન હોય અને તે માટે તેને દુઃખ થાય ત્યારે મનુષ્ય પોતાની લાગણીને ખોટી દિશાએ વાળે છે. તેમ છતાં દુઃખનો પણ ઉપયોગ હોય છે. મનુષ્ય પરમોચ્ચ ધ્યેયે પહોંચ્યો નથી, ઈશ્વરને તે પ્રાપ્ત કરી શક્યો નથી, માટે તેને દુઃખ અનુભવવા દો. આ દુઃખ તેની મુક્તિનું કારણ બનશે. જ્યારે તમારી પાસે મુઠ્ઠી ભરીને રૂપિયા હોય ત્યારે જો તમે રાજી થાઓ તો તમારી આનંદની વૃત્તિ ખોટી દિશામાં વળે છે. તેને વધુ ઉચ્ચ દિશામાં વાળવી જોઈએ. તેને સર્વોચ્ચ ધ્યેયની પ્રાપ્તિ કરવામાં લગાડવી જોઈએ. આ ધ્યેયની પ્રાપ્તિના આદર્શમાં જે આનંદ છે, ખરેખર તે જ આપણો પરમોચ્ચ આનંદ હોવો જોઈએ. આ જ વાત આપણી બીજી બધી વૃત્તિઓના સંબંધમાં સાચી છે. ભક્ત કહે છે કે તે વૃત્તિઓમાંની એક પણ ખોટી નથી. તે તેમને બધીને સ્વીકારે છે અને તેમને અચૂક રીતે ઈશ્વરાભિમુખ બનાવે છે.